ચાર્જશીટ દાખલ કરાવી દેશું, ચમરબંધીને છોડશું નહીં, ધડારૂપ સજા આપીશું અને આ જે કોઈ માણસ છે એની ચાર્જશીટ ફ્રેમ રજૂ કર્યા પછીથી આખું ભારતમાં આવું કોઈ બનાવ ન બને ગુજરાતમાં એ પ્રકારની કાર્યવાહી આવું જ્યારે કહે છે ત્યારે આ જ મીડિયાથી માંડીને બાકી ભારતીય જનતા પાર્ટીના જે લોકો હોય તે એ ઝીંચક ઝીંચક મંજીરા વગાડે છે. કોઈ પૂછતું નથી કે ભલા માણસ તમે આવું બોલી બોલીને આ કેસેટ તો અમને હવે હું તો કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી એ ગીત જેમ દરેક બાળકને સાંભળ્યા પછી જ ગુજરાતનું બાળક મોટું થાય છે, એમાં તમારી ઘીસી પીટી કેસેટ એ સાંભળીને તો હવે આ નવી પેઢી લગભગ જવાન થવા આવી છે. છેલ્લા 10 વર્ષમાં કે છેલ્લા 6-7 વર્ષમાં તો આવી 6-7 ઘટના બની, એમાં તમે પ્રત્યેક ઘટના પછી તમારે તાત્કાલિક નવો ઇન્ટરવ્યૂ લેવાની હર્ષ સંઘવીની જરૂર નથી. તમે કોઈ પણ જૂની ઘટના પછી એની કેસેટ તમે કાઢો તો તમને આ જ બધા ડાયલોગ્સ મળશે બોલતા હોય એવા. એટલે વાત એ છે કે સંપૂર્ણપણે નિષ્ઠુર સરકાર થઈ ગઈ છે. બેફિકર એટલા માટે છે કે એની પાસે તે ધારા કરતાં વધુ સત્તા મળી ચૂકી છે. એને ખબર છે કે આપણી સત્તાને કોઈ આંચ આવે એમ નથી. નરેન્દ્ર મોદી જેવી કામધેનુ ગાય છે એટલે પાપી ગમે એટલા હોય તો એનું પૂંછડું પકડીને વેતરણી પાર થઈ શકે એમ છે. પ્રજા કાંઈ તરફડીને મરવા સિવાય, કરગરવા સિવાય અને આ બધું વેઠવા સિવાય પ્રજા પાસે કાંઈ છે નહીં. અને વાત બીજી, પ્રજા આમ જે કહે છે ને પ્રજા હાઈકમાન્ડ છે, લોકતંત્ર અત્યારે લોકતંત્ર છે જ નહીં. અત્યારે નેતાતંત્ર છે, માર્કેટિંગ તંત્ર છે, સત્તાતંત્ર છે, અફસરતંત્ર છે, વહીવટીતંત્ર છે, આ બધું છે. લોકો તો હાવ તળિયે છે. લોકોનું તો આ લોકો થકી આ બધાય ટેસડા કરે છે. લોકો માટે નથી, લોકોનું નથી, લોકો દ્વારા નથી. એક લોકો દ્વારા હા ચૂંટાય છે એટલો છે ફરજિયાત, અને એમાંય બધું ગઠબંધનની આપણે જાણીએ છીએ. હવે સવાલ સલાહ એટલી છે સાહેબ કે જો પ્રજા એટલે કે આ સરકાર જો એમ માનતી હોય કે અમારી પાસે રાક્ષસી બહુમતી છે એટલે અમારો વાળ વાંકો થાય એમ નથી, તો આપને યાદ રાખવું ઘટે, ગુજરાત સરકારે એટલું યાદ રાખવું ઘટે કે લિબિયાનો તાનાશાહ ગદ્દાફી જેના ટોયલેટમાં પોખરા સોનાના હતા તો બીજું શું નહીં હોય આપણે સમજી શકીએ છીએ. અને જેની સામે છીક ખાવી એ અપરાધ ગણાતો હતો. હજારો લાખો લોકોને એણે બાકાયદા મારી નાખ્યા છતાં એનું રૂવાડું કોઈ ફરક, એની સામે કોઈ નજર ટકાવી નહોતો શકતો. એવા ભયંકર ક્રૂર તાનાશાહને પણ છેલ્લી ઘડીએ ગટરમાં છુપાયેલો એના માથાના વાળ ખેંચી પ્રજાએ એની ને એની સોનાની રિવોલ્વર લમણે મૂકી અને ફૂરચે ફૂરચા ઉડાડી દીધા. એના સાક્ષી આપણી પેઢી છે. હિટલર બિટલર જવા દ્યો, આપણે નજરે જોયેલી એ વાત છે. સદામ હુસેનને અમેરિકાએ ટાંગી દીધો ડોડાની જેમ, આપણે નજરે જોયેલું છે. તો જ્યારે પ્રજા વિફરે, ચિમન પટેલની સરકાર, નવી પેઢીને ખબર નહીં હોય પણ નવનિર્માણનું આંદોલન થયું, ચિમન પટેલની સરકાર ખાનખાના હાલતી હતી, આ જ પ્રજાએ ઉખેડીને ફેંકી દીધી. એટલે કહું છું જનતાની બહુ કસોટી તમે હવે કરી જ લીધી છે, હવે આસમાને છે. આ તો મતદાન પછી બન્યું છે ઘટના. માની લો કે ગુજરાતમાં મતદાન થયું ન હોત અને મતદાનની તારીખ હજી વાર હોત તો કંઈક ચિત્ર જુદું જ હોત એવી આ ઘટના છે. એટલે સરકાર દરેકમાંથી તો એણે કંઈ હજી સુધી સંજ્ઞાન લીધું નથી. કમસે કમ આ છેલ્લી ઘટના બને એવું આશ્વાસન આપે તો પણ ભાગશાળી.
બિલકુલ, તો જે પ્રમાણે આ વરિષ્ઠ પત્રકાર કહી રહ્યા છે કે સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે અને સરકાર સામે સવાલો દર વખતે ઉઠતા હોય છે, પરંતુ રિઝલ્ટ કંઈ નથી મળતું. જે આરોપીઓ હોય છે, આરોપીઓને 10-15 જણાને જેલમાં મોકલી દેવાના અને પછી નાટક કરવાના, એસઆઈટીની રચના કરવાની અને તપાસ થશે, તપાસ થશે, પરંતુ તપાસના નામે કંઈ નથી થતું. જામીન મળી જાય છે અને આરોપીઓ ખુલ્લેઆમ એ જેવા જેમ હતા એમ ફરતા થઈ જાય છે. અધિકારીઓ પાછા સૂઈ જાય છે, અધિકારીઓ કોઈ જગ્યાએ જતા નથી અને ફરીથી માસૂમો મરી જાય છે અને પાછા અધિકારીઓ કાગળો લઈને નીકળી પડે છે કે અમે હવે આ કામ કરવાના છીએ. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારો નેતા કેવો હોવો જોઈએ, તમારો અધિકારી કેવો હોવો જોઈએ. નમસ્કાર.